આય મારા દીકરા એ થાકી ગયો હઈસો.
હું હાલે બાકી શાંતિ ને?
હો હો, શાંતિ.
હા બાય, આ લાઇટિંગ વાળું ઝુમર તો અસલ લઈ આવ્યા. ઈ તાર પપ્પા લઈ આવ્યા. સારું આવડે પપ્પાને જ લેતા.
તે મારા વખાણ કર્યા, બાકી તાર મમ્મીએ તો કોઈ દી મારા વખાણ ના કર્યા સોનલ.
હા હા, જાવ ને હવે. પાણી લેતી આવું.
હું કે આંબામાં કેરીયું કેવી આવી?
પોર જેટલી કેરી નથી આવી પણ માપે માપે છે. હવે કંઈક મીઠી પાક છે અસલ.
બીજું શું વાવ્યું સાઈડમાં?
તરબૂચ વાવ્યા હે ને.
વાહ.
એ પપ્પા, તરબૂચ ઉગી ગયા કે નહીં?
બસ હવે નાના નાના થયા છે.
એ તો તરબૂચ મોકલી દેજો સાગરા આયરે.
હા, ઈ કેમ ગયો દૂડી?
ઈ દૂડીનો ટાટિયો ઘરમાં રીએ તો થાય ને, બાયણે આટા જ મારતો હોય ગાડી લઈને. હા, દેખાતું નથી વળક વાંદરું.
લાઈજી ફોન કરવા દે.
આલ્યો પાણી.
હાલો, એ સાગરા, ક્યાં છો? મામા ઘરે હાલ ને. અહીંયા ભાઈ આવી ગયો પણ પોતે ગાડી લઈને ક્યાં રખડે કોણ જાણે. હું લેવા ગયો ખમણ? ઓય હા, તાર ભાભીને ખમણ બહુ ભાવે. હા, એટલે ખમણ લેવા ગયો એમ ને. ભાભીનો તો અણવરસો ને તું.
તી જોજી બિસાડ મારા હાટુ ખમણ લેવા ગયો. હું તમે એને હાવ દુડી દુડી કરો.
હારું હાલ.
અલ્યો મમ્મીજી.
અલે.
મારો કાનો અરે, જો તો માથું હાવ તેલ નહીં નાખ દેતી હોય કા ઓલી તને માથામાં? એ ઈ સખીની પપુણી છે, એને તેલવાળું માથું લઈને ક્યાંય જાવું ના હોય. હું તો નાખવાની કેટલી વાર કહું છું લે.
હમણાં ગરમી થાય ઉનાળાની મમ્મી.
રસોઈમાં શું બનાવવાનું છે?
આજ તમારા મમ્મીના હાથનું શાક ખાવું છે કારેલા.
હા તે હું આજ કારેલાનું જ કરવાની હતી. મેં તારા પપ્પાને કીધું તું કારેલા લેતા આવજો, સંજય આવશે ને એટલે પરબારો કહે કે મમ્મી કારેલાનું શાક કરી દે. ગુડીને બહુ ભાવે કારેલાનું, મારા હાથનું જ. મારા કાનાને ને મારા ગુડીને બહુ જ ભાવે.
તી તારા જેવું કોઈ નથી આવડતું.
રોટલી ને કાજુ કારેલાનું શાક ને ટિંડોરાનો સંભારો ને અથાણું ને પાપડ ને તાર પપ્પા શ્રીખંડ લઈ આવ્યા દુકાનેથી, બધું ખાવાનું સાહેબ.
વાહ, જલસા પડી જા.
સારું હાલો, હવે હું દુકાને આટો મારી આવું.
એ હા, હમણાં આવું પપ્પા.
બપોર પછી આવજે ને, અટાણે તું તાર વિહામો ખાઈ લે.
એ હા.
મારો કાનો ને મારી ગુડી. હમ, જો તો આમ બધા તમારા માવતરના વાંદરા હોય જાણે. હા મેં ઓલો બંગલો છે એ કોનો છે વરે નવો? એ અહીંયા હાઈસ્કૂલમાં માસ્તર નોકરી કરે છે ને એનો છે.
કી સાહેબ ઓલો ભોદિયો કે?
એમ ના કહેવાય ગોગડી ના.
એવો જ હતો ભોદિયો, કોઈ એનું માને નહીં ને. હા, પેલો લેક્ચર એનો આવે ને છેલ્લો એનો આવે, માથું ખાઈ જાય.
અમારે એક સાહેબ એવા હતા, કલર જાય ને તો પૈસા પાછા, ને એટલું તતા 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 સ્પીડમાં બોલે ને કે બધું માથેથી જ જાય. હારું હાલો, હું શાક કરી દઉં. એ હાલો, રોટલી સંભારો કરાવું. એ હાથ મૂકો ને, મારે અંદર કામ કરાવવા જવું છે.
બેહને ઘડીક, બસ ને, નથી માનવું ને, બસ ને.
બસ ને બસ ને, બંધ કરો ને, મમ્મી બોલાવી. એ સોનલ, ફ્રીજમાં ટિંડોરા કાઢતી આય. જોજી. એ મમ્મી, આ સંજય જોવો ને. કા ભાઈ ગા ઊભા રહ્યો ને, પકડો ને હાથ. કા ભાઈ ગા ઊભી પૂછડીએ. બાય.
કાનજી તારી માં કે છે તો અમે કાનુડો કે સુરે, એટલું કેતા નહીં મને તો ગોકુળ મેલી દે સુરે. અહીંયા તો જો છોટે છોટે ડાઇનિંગ ટેબલ. વાલે જૂનવાણી તાંબા પિત્તળની વસ્તુ તો જોવો ને, ખાંડણી તો જો કેવી અસલની ઓલી પાણાની પથ્થરની કા. હવે તો સ્ટીલની જડે, કાંઈ ખંડાઈ નકર કાંઈ હામું લહણ ઉડીને આવે. તાંબા પિત્તળના બેડા મારા ઈંઢોણીમાં મોતીડા રે, સરખી સૈયર પાણી હેલા અમે પનઘટના પંખીડા રે. હો મારા મલકના મેના રાણી ધીમા ધીમા લો રે. મમ્મી, આપણે વાહલા ફરિયામાં ઓલી ડંકી જૂનવાણી છે કે કાઢી નાખી છે ને? પણ એમાં પાણી નથી આવતું. પણ તાર પપ્પાને જૂનવાણી રાખવાનો શોખ બહુ રહ્યો ને એટલે રાખી છે. ઓય ઠેક, આવો રોટલી કરી નાખું. હે તમને કહું, હાલો જમવા બની ગયું છે. સંજય જમવા હાલો ઘરે, જમવાનું બની ગયું.
મારે તો રાજ હોવો કોક. જય શ્રી કૃષ્ણ.
એ લે, જય શ્રી કૃષ્ણ સાગર.
હું કે હારું ના ભાભી?
હો હો, તારી જ વાટ જોતા તા. હાલ હવે ખમણ કાઢ જલ્દી.
મારે તો ટાણ ન જમવું, મેં દસ વાગે વઘારેલ ભાત ખાઈ લીધા હતા. અલ્યો આ ખમણ. એનું એવું જ હોય, ટકટાણા વિનાનું ખાય.
જીરવાતું નથી હવે તો જમવાનું તો જોવો, હા પાણી આવે છે મોઢામાંથી. ખમણ ને રોટલી ને શ્રીખંડ ને અથાણું ને કાજુ કારેલાનું શાક ને પાપડ ને ટિંડોરાનો સંભારો ને. તી મમ્મી ગુંદાનો સંભારો કરાય ને કે થઈ રહ્યા?
તાર પપ્પા લઈ આવે તો થાય ને. હું કેદી ની કહેતી હતી કે છોકરા આવે છે તો ગુંદા લઈ આવો, પણ ઈ કે આ લઈ આવી લઈ આવી લઈ આવી કાલ લઈ આવી, એનું કાલ કંઈ આવતું જ નથી.
ગુંદા પૂરા થઈ ગયા, ક્યાંક ક્યાંક દેખાય છે હવે.
શાક મસ્ત બન્યું હો. ખબર સામે ઓલી છોકરીઓ ગીતડા જ ગાતી હોય આખો દી, તેમાંથી એકેયનું છૂટું થઈ ગયું ખું અહીંયા અહીંયા જ પડ્યું હોય. ના ના, વેકેશન કરવા આવે ઓય.
હારું, જમીન વિહામો ખાઈ લ્યો.
સાંજે ગીત ગાવા જવાનું છે. એ હા.
એ ભાઈ સાની ભૂકી છે કે થઈ રહી? એ વાલજી કાલે જ પૂરી થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, હારું હાલ. હું કે છોકરો વહુ આવ્યા કાં? ફોર વ્હીલ આવી હતી કહું. હા આવ્યા છે તી.
એ જય શ્રી કૃષ્ણ કાકા.
લે હજી તને જ સંભાળ્યો હતો સંજય.
સારું ને તબિયત પાણી?
હો હો, મજામાં મજામાં.
હમણાં માવઠાનો વરસાદ પડ્યો તે નુકસાન થયું હશે ને કેરીની?
હા ખરી ગઈ હતી ને, હમણાં બે વર્ષથી એવું જ થાય છે દીકરા.
હા એ તો હવે શું કરી હગે વરસાદને તો.
હારું હાલ આવજે બેહવા. કાલે જ તાર કાકી યાદ કરતી હતી કે આ બધા કેવા રમતા ઝીણકા હતા તઈ.
હા તે ઘન્યો શું કરે? મોકલો ને એને કાકા.
હાલ મોકલું. લગભગ તો એ બાયણે ઓલા ત્યાં દુકાને સડીને બેઠા હશે. ઓલા મોબાઈલ વાળા નવી દુકાન ખોલી છે ને ત્યાં કરીને બેઠા હોય તઈને કામ ના હોય ને તઈ.
હારું હાલો.
એ દાદુ, પાંચ રૂપિયાની બે ચોકલેટ આપો ને.
લે આ વળી કોની છોકરી છે? અસલ અમાર સિન્ટુ જેવું જ બોલે.
આ ઓલા નથી સુરતથી પાછા આવ્યા હીરા ગવા ગયા તા ને કરણની છોકરી છે આ.
ઓય તો તો પપ્પા ખેતીએ વર્ગી ગયો હશે ને ઈ.
હા અલે તારી ચોકલેટ.
અરે પાંચ રૂપિયા.
હા સંજય.
ઓ ગન્યા આય આય કાકા, દેખાતો કા નથી?
હા રિયા ભાઈ, કામમાં પડ્યા હતા.
શેનું કામ વરે?
કાંઈ નહીં, આ નવું ગેરેજ ચાલુ કર્યું ને.
ઓય હા હા, ઈ તો ભૂલાઈ ગયું. હારું હાલે ને, હું કે બાકી?
બસ જો મજા. તારા જેવા જલસા અમારે ક્યાં હે ભાઈ?
કા હવે હું વાંધો છે એલા?
છોકરી દેખાય એટલે હવે આપણે પૈણી જાય.
જરીક પેટ બેટ ઓછું કર્યામાં શરીર ઘટાડીને ધંધામાં ધ્યાન દે તો કોક છોકરી આવે.
ફાઇટિંગ આપણાથી ના થાય હો ભાઈ.
કેમ ગયા ઓલા તઈને પતિઓ ને સીગો ને ગટુન?
પાદરે બેઠા હશે ઓટલે સડીને, હાલજી ન્યા જાય.
હાલ હાલ. કા કોઈ દેખાય નહીં અહીંયા?
કહેતા તા જ ખરી કે પાદરે થઈને નદી બાજુ જાય, હવે કેમણા ગયા હોય.
કાંઈ નહીં, હાલ ને આગળ જવા દો. કેવા આ નદી પાસે બેહતા એ ને દરરોજ માસલિયું ને ખાવા નાખવા આવતા ને કા?
હા.
છોકરીઓ સામે કપડાં ધોવા આવતી પુલીએ ને તમે કેવા પાણા મારતા, યાદ છે એલા?
એમાં હું નહોતો, એ ઓલા બે હતા ચીગોન પતિઓ.
હું એ તો કાકા એને ભેગો, હું તો તઈ જીનકો તો મને કાંઈ ખબર ના પડે, એની હારે હું વરી ગયો હરી કરવા. ને પછી ઓલા સંપા કાકી અમને સંપલે સંપલે માર્યા કોઈ. ઓહો એલા કન્યા, આ તો અહીંયા નથી, કેમણા ગયા?
ફોન કરીને.
ફોન તો કર્યો હતો તે કેમ કીધું હમણાં હાયલા આવો વાડી બાજુ. આ ગામને શેઢે સેવડિયા ઓલ બાજુની ઈ તો રામજી કાકાની વાડી છે કે નહીં?
હા.
આ ટેન્ડર વેજા તો જો, આપણે આમ વડલે લટકાતા કા?
હા, ઊંધેમાં જ ગયો તો યાદ છે ને સંજય તું? જવા દે, ગાડીમાં જ જવા દે, હાઈસ્કૂલ આવશે આપણી.
કાકા હું અહીંયા જ રહું છું, હું તુંય.
પણ એલા આ નવો રસ્તો થયો એટલે તને ના ખબર હોય. પેલા ટાયર ફેરવતા યાદ છે? હા. એલા પતિયા ઈ પછી રમશો, હાલ ને ફૂટબોલ રમીએ. કાકા આ રમવાની મજા આવતી પેલા. સંજીવ અને ગન્યો બે આવે છે ગાડીમાં. હાલો ફૂટબોલ રમીએ, મજા આવી જાય. એ દુડી રસ લેતો હોય. મને દુડી કહેવો ને એટલે હું રસ લેવા નહીં જાઉં. જા ને કાકા બાપા, નહીં કે દુડી જા. જીગાભાઈને કયો ને મને એમ ના કે. નહીં કે બાપા જા ને, તાર જે ખાવું હોય લેતો આવજે ને વર્તા માર માવા લેતો આવજો હો. એ હા. વાહ, દુડીનો શોટ એમ છે હો બાકી. આને કયો ને મને દુડી નાખીએ. કાકા તું શાંતિથી ઊભો રહે ને, દુડી કેમાં નક માર માવાય નહીં લઈ આવે.
જય શ્રી કૃષ્ણ. હું હાલે પતિયા?
બસ શાંતિ હો, તું કે કેદી આવ્યો?
તમે ફોન કરો તો થાય ને મામા, આઈ જજે આવ્યો.
સંજય.
સારું ને ચીગા?
શાંતિ તો કયો.
શું કરે ચમેલી ભાભી?
આવતર વેકેશન કરવા ગયા હતી, શાંતિ છે હમણાં.
બરાબર. ઓહો, હાઈસ્કૂલ અવડી મોટી કરી નાખી. આપણે ભણતા નહીં તો એક જ માળની હતી કા?
ઓ બોલો ગન્યો ક્યાં?
ભેગો તો મારા હતો પણ કયા લહરી ગયો ખબર નહીં હો.
રોદો આવ્યો હતી પાડતો આવ્યો, જોયું નહીં પાછું વરીને છૂટે છૂટ જવા દેતો તો.
ઓહો હો, મને ખબર નથી. આવો આવો ગટુ મહારાજ, જતો ખરી હાવ ઈન બિન માન.
ભાઈ ઊંચામાં છે અટાણ, એના લગન છે, ગટુની ગટી આવવાની છે. ના ના એવું કાંઈ નથી, પૂગી જાજો એમ કહું લગનમાં.
હવે તેડાવ્યા એમ, પેલા કેમ ગયો તો?
ગટી એ પ્રી વેડિંગમાં ગયો તો ને.
તું શું લઈને આવ્યો એટલે જબલામાં?
કાંઈ નહીં, જીગાભાઈએ રસ લેવાનું કીધું તું ને પતિયાભાઈના માવા. રસ દેવા માંડ બધાને. રસ એમ છે હો બાકી સાગરા. આપણે ઓલા ખૂણે નથી પીતા ત્યાં જ ગયો તો. આ દુડીને લેતો જાજો, અહીંયા નકરી ગાડી જ ફેરવે છે, ત્યાં કઈ ક્લાસ બ્લાસ કરાવ્યા.
લેતો જ જાવો છે.
કાંઈ નહીં હો. સ્પેલિંગ નથી આવડતું, દુડીનો સ્પેલિંગ બોલજી. ડી યુ ડી આઈ ડુડી. બધું આવડે હો. તો સારું લે. સાંજે પ્રોગ્રામ છે હો રસપુરીનો વાડીએ.
હજી તો હું કહેવાનો જ હતો કે હાલો પ્રોગ્રામ ગોઠવીએ કંઈક.
અમે સંજય ને સંજયની સજનીની જ રાહ જોતા હતા વાડીએ પ્રોગ્રામમાં.
ઓહો, આભાર આભાર. તો તો આવશે ને ચીગાની ચમેલી.
હો, હાઈ થાય તો આવી જા.
પતિયાની બેબી પૂગી જશે ને સાંજે પ્રોગ્રામમાં?
ના ભાઈ ના, ઈ માવતર ગઈ છે.
એવું છે.
સારું હાલો, પૂગી જાજો બધાય, બરાબર? અટાણ મારે મોડું થાય.
એ હા હા, કામ હોય તો કેજે.
હા પાકું. એ પતિ આ કોનો ફોન છે? બેબીનો ફોન છે? ડિસ્ટર્બ થતું હોય તો કહેજો. ના ભાઈ, કારીગરનો ફોન છે, શાંતિ રાખો ને.
એટલે સાંજે પ્રોગ્રામમાં મળ્યા, બે ઘડી ફૂટબોલ રમી લ્યો.
હા હા.
ક્યાં ધ્યાન હોય તારું તો.
બેનપણીને યાદ આવી હતી કે હું દડો ના દેખાણો હતી હે દુડી? ના ના, એવું કાંઈ નથી. એ ચીકાભાઈ, તમને ચમેલી ભાભી યાદ આવ્યા લાગે, કાં દડો ના દેખાણો?
સારું હાલો, હવે સાંજે મળ્યા પ્રોગ્રામમાં, બરાબર?
હા હા.
ફોન કરી દેજો જેની વાડીએ રાખ્યો હોય ત્યાં, બરાબર?
એ હા.
ઉઠ ને તું બેઠો છો ત્યાં, હાલ હાલ સાનો મનો ડિક્શનરી વાઇસ ઘેરે.
એ હા.
સારું હાલો, મળ્યા હો.
એ હા હા. એટલે ઘરની તાર પાસે ગાડી નહીં હોય ને મારી ગાડીમાં બેસી જા. એ હા, હારું હાલો. ટાયર ને મારા હાટુ મૂકતા ગયા એટલે લેતો જા, તું ને સમેલી રમજો.
એ જય શ્રી કૃષ્ણ કવિતા આંટી, ઓળખા?
ઓળખી ગઈ સોનલ, જય શ્રી કૃષ્ણ.
તુરદાળ કરતા લાગો કા ઘંટુડે?
હા, એ ગામડે તો ઘંટુડેથી જ કરે, તુવેર દાળ ને મગની દાળ ને.
હારું, હું હાલે, મજામાં ને બધા?
હો, બસ આજ કામ આલે છે, જો બ્લેન્કેટ ટોપવા ધોઈને. તમે હું વેકેશન કરવા આવ્યા ગામડે?
હા, બસ આટો મારવા આવ્યા અને આજ સાંજે સંજયના દોસ્તારોનો ને બધાનો પ્રોગ્રામ છે. હવે અમને બાયુન કે કે ના કે કાંઈ ખબર નહીં.
હા, એ તો એમ જ હોય. સારું, આવજો નિરાંતે બેસવા.
એ હા, ભલે ભલે. જય શ્રી કૃષ્ણ ડાયરાને કહું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે? માર બહુ છે. જય શ્રી કૃષ્ણ.
તમાર વહુ તો ફેશન વાળી છે.
તમે ગટુન આંટી?
હું એની મમ્મી છું.
ગીત ઉપાડો. હું ઉપાડું એક ગીત? આવડે છે? હા, આવડે છે જેવા તેવા. દાદા સાંજી ગવરાવો આજ હોશ મને આવે છે.
દાદા સાજી ગવરાવો જે હોશ મને આવે.
દાદા સાંજી ગવડાવો આજ હોશ મને આવે છે. સાંજીનો રૂપિયો રૂપિયાનો અડધો પાવલાની શિયાળ હોશ મને આવે છે. કાકા સાંજી ગવડાવો આજ હોશ મને આવે છે. સાંજીનો રૂપિયો રૂપિયાનો નો અડધો પાવલીની નહીં પાર ઓસ મને આવે. સરસ ગાયું હો. હજી એક આવડે છે, ગાઓ હો. શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો, આંગણે અવસર આવ્યો મારા વાલા, આંગણે અવસર આવ્યો. શ્રીનાથજી પધાર્યા, યમુનાજી પધાર્યા, મહાપ્રભુજી પધાર્યા. તોરણિયા બંધાવો, મંડપડા રોપાવો, આંગણ અવસર આવ્યો. શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો.
આલ્યો ચોકલેટ.
હારું હાલો, અટાણે બે ગીત ગાવાનો જ વેતો તો, નહીતર તો મને ઘણા ગીત આવડે છે, પણ અમારે આજ જવાનું છે ને વાડીએ પ્રોગ્રામમાંથી. હારું હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.